આજે નાની વાતમાં આપણે જાંબુવંતીજીના લગ્ન વખતે ગોપેન્દ્રલાલજીએ મુખમાં એકવીસ બ્રહ્માંડજીના દર્શન બ્રહ્માંડના દર્શન કરાવ્યા એ વાત આપણે લઈએ. પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર ત્રણસો ને ત્ર્યાસી અને ચોર્યાસી. તો જ્યારે ઠાકોરજીના લગ્ન થયા એ વિશે અહીંયા વિચાર લખેલું છે કે ગોપેન્દ્રજીને ચાર વહુજી, વ્રજકુંવર, રૂક્ષ્મણી, રૂકમણીજી અને જાંબુવંતીજી. સંવત સત્તરસો ને ઓગણત્રીસમાં જાંબુવંતીજી સાથે ડુંગરપુરમાં લગ્ન કર્યા જસવંતસિંહની વિનંતીથી. ત્યારે જાંબુવંતી વહુજી પોતાના હાથથી પ્રભુજીને કંસાર આરોગાવતા હતા. ત્યારે પ્રભુજીના મુખમાં એકવીસ બ્રહ્માંડના દર્શન થયા હતા. એ વિરહ ખેલનું પદ છે હરબાઈબાનું કે એણી પેરે મંગલ વર્ત્યા ચારજી, વાલો મારો આરોગ્ય છે કંસારજી, સાસુ તે પીરસે વારંવારજી, ત્યાં કને વર્ત્યો છે જે જે કારજી, વહુજી તે વાલાજીને આરોગાવે કંસારજી, આરોગતા કૌતુક ભાવેજી, મુખમાં એકવીસ બ્રહ્માંડ દીઠાજી, જાંબુવંતી વહુજી નિરખે વારંવારજી. જાંબુવંતીજી સાથે ડુંગરપુરમાં લગ્ન થયા ત્યારે પોતાના મુખમાં એકવીસ બ્રહ્માંડ વહુજી કંસાર આરોગાવા લાગ્યા હતા. ત્યારે પ્રભુજીએ પોતાના મુખમાં એકવીસ બ્રહ્માંડના અલૌકિક દર્શન જાંબુવંતીજીને કરાવ્યા. વારંવાર જાંબુવંતીજી નિરખી રહ્યા છે. અલૌકિક લીલાનું દર્શન થતાં સર્વ કોઈ આશ્ચર્યચકિત થઈ રહ્યું છે. પ્રભુજીની સ્વરૂપ નિષ્ઠા સર્વને થઈ ગઈ. સત્તરસો ને ઓગણત્રીસમાં આ લીલા સત્તરસો ઓગણત્રીસમાં ગોપેન્દ્રલાલજીના લગ્ન પ્રસ્તાવમાં બની છે, લગ્નમાં બની છે. જાંબુવંતીજીને એકવીસ બ્રહ્માંડ દીધા. હવે એક વખત કૃષ્ણદાસ ભટ્ટજીએ પૂછ્યું કે જાંબુવંતીજીને જે દેખાડ્યું એનું કારણ શું? ચાર વહુજીનો અંગીકાર આપના સ્વરૂપથી થયો છે તેનું કારણ આપની ઈચ્છાનું કહો. ત્યારે ઠાકોરજી અહીંયા જવાબ આપે છે કે ચાર વહુજી એ આજે નિજધામની લીલાનો સર્વ પ્રકાર છે. એક વખત અમારી ઈચ્છાનું જ મુખ્ય કારણ હોય તેના કારણે ભૂતલમાં બધી લીલા પ્રગટ થઈ છે. કૃષ્ણદાસ, ચતુર્થ પ્રિયાના જૂથનો મનોરથ સ્વકીય ભાવનો હતો તે પરિપૂર્ણ કર્યો. તે શિયા પ્રકારે થયો એ નિજધામની વાત છે, એ આપણે અહીંયા વાત નહીં લઈએ. પણ જાંબુવંતીજી તો યમુનાજીનું ભાવાત્મક સ્વરૂપ છે, તેથી તે વચન પરિપૂર્ણ કરવા ગ્રહસ્થાશ્રમથી અંગીકાર કર્યા. આ લીલાનો ભેદ સાંભળી કૃષ્ણદાસજી અતિ પ્રસન્ન થયા અને તેનું એક ગોપેન્દ્રજી સ્તોત્ર રચ્યું અને તેના વર્ણન કર્યું છે. તે શ્લોક અહીંયા લખેલો છે.
એ શ્રીમદ ગોપકુલ ગોપાલ શ્રીમદ ગોપાલ તનયમ શ્રીમદ ગોપેન્દ્ર મીશ્વરમ સત્યભામાસુતમ વંદે ચતુઃપત્ની પ્રિયમ પ્રભુ. શ્રી રૂકમણી રૂકમાવતી શ્રીમદ જાંબુવંતી પ્રિયમ વંદે વ્રજકુમારીશમ લીલા મનુજા વિગ્રહમ. એટલે રૂકમણી, રૂકમાવતી, જાંબુવંતી, વ્રજકુમારી આ ચાર પત્ની એ ચાર પ્રિયાના જૂથના છે. ચંદ્રાવલીજી, લલિતાજી, વિશાખાજી અને યમુનાજી. અને એમાં યમુનાજીના ભાવાત્મક સ્વરૂપે જાંબુવંતીજી છે. એટલા માટે જાંબુવંતીજીને સ્વકીય ભાવનો મનોરથ ભૂતલમાં ગ્રહસ્થાશ્રમથી અંગીકાર કરીને પરિપૂર્ણ કર્યો, જેથી અલૌકિક લીલાના દર્શન જાંબુવંતીજીને પોતાના મુખમાં દેખાડીને પૂરવની લીલાની સ્મૃતિ કરાવી. આથી જાંબુવંતીજી ઘણું હર્ષ પામ્યા હતા અને ગોપેન્દ્રજીએ જાંબુવંતીજીને સર્વ અધિકાર આપ્યો હતો. આપણે આ આજે આટલું જ લઈએ, નાની વાતમાં આટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.